માંડલ અંધાપા કાંડને લઈને મનીષ દોશીએ સરકાર પર પ્રહાર કર્યા છે. સામાન્ય નાગરિકને સરકાર પર વિશ્વાસ નથી તેવું કહેવું છે મનીષ દોશીનું. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી આવી ઘટનાઓ વધી છે. હોસ્પિટલો માટે આરોગ્ય વિભાગે જાગવું પડશે. તો માંડલમાં જે રીતે આંખની સર્જરી કર્યા બાદ લોકોને અનેક ફરિયાદો ઉઠી. આ પહેલા 5 દર્દીઓ અમદાવાદમાં ખસેડવામાં આવ્યા. વધુ 12 દર્દીઓ અમદાવાદની સરકારી આંખની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, ત્યાં તેમને સારવાર આપવામાં આવી રહી છે અને હવે મનીષ દોશીએ સરકાર પર આરોપો મૂક્યા છે.
રાજ્યમાં વારંવાર આંખ ગુમાવવાના, દ્રષ્ટિ ગુમાવવાના, એટલે કે દર્દી પોતે જ્યારે આંખની અંદરની એની તકલીફો હોય અને એ તકલીફોના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થાય એટલે જે તે જગ્યાએ પોતે દવાખાને વિશ્વાસ સાથે ડૉક્ટર આગળ ને વ્યવસ્થા આગળ હોસ્પિટલોમાં દાખલ થતો હોય. પણ દુઃખની વાત, ગઈકાલે અમદાવાદ જિલ્લાના માંડલમાં મોતિયાના ઓપરેશન બાદ 17 દર્દીઓની દ્રષ્ટિમાં ઝાંખપ આવી ગઈ છે. 5થી વધુ દર્દીની હાલત અતિ ગંભીર છે. પણ આ ઘટના એક દ્રષ્ટિએ જોઈએ તો સમાચાર, પણ બીજી દ્રષ્ટિએ જોઈએ તો સમગ્ર Gujarat માં છેલ્લા ઘણા સમયથી આવી વારંવાર ઘટનાઓ સામે આવી રહી છે.